મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી લખો ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Gajanaben story channel તરફથી આપ સૌને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. મહાશિવરાત્રિના શુભ દિવસે બસ આ વૃક્ષને સ્પર્શ કરો અને જીવનની તમામ મુશ્કેલીઓથી મુક્તિ મળશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે, તમે બનશો ધનવાન. જે વ્યક્તિ મહાશિવરાત્રિના દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરે છે તેનું સૌભાગ્ય સ્વર્ગ બની જાય છે. તે વ્યક્તિને પૂજા કર્યા વિના પણ બધા જ ફળ મળે છે. જે વ્યક્તિ મહાશિવરાત્રિના દિવસે આ વૃક્ષોને ધૂપ બાળ્યા વિના સ્પર્શ કરે છે તે વ્યક્તિની બેડો પાર થઈ જાય છે. આ તે વૃક્ષ છે જે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે. આ વૃક્ષોમાં ભગવાન ભોલેનાથની દૈવી શક્તિઓનો વાસ છે અને જે કોઈ મહાશિવરાત્રિના દિવસે આ વૃક્ષોને સ્પર્શ કરશે તો તે વ્યક્તિને ધનવાન બનતા વિશ્વની કોઈ શક્તિ રોકી શકશે નહીં. મિત્રો, આપણા સનાતન ધર્મમાં આજથી જ નહીં પરંતુ હજારો વર્ષોથી વૃક્ષોની પૂજા કરવામાં આવે છે તે શાસ્ત્રોમાં લખેલું છે. એવા અનેક વૃક્ષો છે જેમાં અનેક દેવી દેવતાઓ વાસ કરે છે અને મિત્રો, જો આવા વૃક્ષોની વિધિ વિધાન મુજબ પૂજા કરવામાં આવે અને તેમને પાણી આપવામાં આવે તો વ્યક્તિના જીવનની દરેક મુશ્કેલી તેના મૂળમાંથી નાશ પામે છે અને વ્યક્તિનું જીવન સમૃદ્ધ બને છે. સકારાત્મક ઉર્જા હંમેશા તેમાં રહે છે. તેમજ મિત્રો, કેટલાક એવા વૃક્ષો છે જે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે, જેમાં ભગવાન ભોલેનાથની દૈવી શક્તિઓ રહે છે અને મહાશિવરાત્રિના દિવસે આ વૃક્ષોમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ પહેલા કરતા ઘણો ઝડપી બને છે. વેદ પુરાણમાં તો એવું પણ લખેલું છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ આ વૃક્ષોમાં જ નિવાસ કરવા આવે છે. મહાશિવરાત્રિના દિવસે કોઈ પણ વ્યક્તિ તેને સ્પર્શ કરે છે તો તે વ્યક્તિના જીવનની દરેક સમસ્યાનો નાશ થાય છે અને તે વ્યક્તિના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવે છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના લગ્ન થાય છે, પવિત્ર બંધનમાં બંધાય છે. તેથી જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન મૂડમાં હોય છે અને જે કોઈ મહાશિવરાત્રિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘમાંથી જાગી જાય છે, આખો દિવસ ઉપવાસ કરે છે, કોઈ પણ પવિત્ર નદી પર જઈને સ્નાન કરે છે, તો ભગવાન ભોલેનાથ ભગવાનને ભક્તિ કરે છે, તે વ્યક્તિને અવશ્ય પોતાના આશીર્વાદ આપે છે અને તે વ્યક્તિની જે પણ ઈચ્છા હોય તે પૂરી થાય છે. પણ મિત્રો, જો તમે મહાશિવરાત્રિના દિવસે પવિત્ર નદીમાં જઈને સ્નાન ન કરી શકો તો બ્રહ્મ મુહૂર્તમાં સૂઈ ગયા પછી તમે જાગી નહીં શકો.
તમે આખા દિવસ માટે ઉપવાસ રાખી શકતા નથી, પરંતુ જો તમે શિવ પુરાણના જણાવ્યા મુજબ તે વૃક્ષોને યોગ્ય મુહૂર્ત પર સ્પર્શ કરતા આવો તો અમે તમને જણાવીશું. પછી ફક્ત તમે જે કંઈ પણ પગલાં લો, માની લો કે તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તમારી નોકરી તમારી નોકરી હશે, તમારો વ્યવસાય શરૂ થશે, પૈસા તમારા જીવનમાં આવવાનું શરૂ થશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદો સાથે આવવાનો સમય ખૂબ કલ્યાણ કરશે. અને અને હિન્દુ કેલેન્ડર અનુસાર આ વખતે મહાશિવરાત્રિનો સમય એકસો બાર વર્ષ પછી આવ્યો છે, કારણ કે આ મહાશિવરાત્રિ પર બાસઠ રીતોનો શુભ યોગ છે, જેમાં મહાલક્ષ્મી યોગ, ઇન્દ્ર યોગ, બ્રહ્મ યોગ, સતલજ યોગ, નક્ષત્ર યોગ, ગૃહસ્થ યોગ જેવા શુભ યોગો રચાઈ રહ્યા છે. અને આ દિવસે જો તમે શિવપુરાણ અનુસાર યોગ્ય સમયે તે વૃક્ષોને સ્પર્શ કરશો, જેના વિશે આજના વિડીયોમાં અમે તમને એક પછી એક જણાવવા જઈ રહ્યા છીએ, તો માત્ર આ ઉપાય કરવાથી તમને તરત જ ભગવાન ભોલેનાથની તે કૃપા અને આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવનના દરેક દુઃખ તરત જ દૂર થઈ જશે અને તમારા જીવનમાં એક ચમત્કારિક અને સકારાત્મક બદલાવ આવશે. એટલે જ આ વિડીયો અવગણ્યા વિના અંત સુધી જુઓ. અને જો તમે ઈચ્છો છો કે ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા બની રહે, ભગવાન ભોલેનાથના આશીર્વાદ સાથે તમારું ભાગ્ય હંમેશા તમારી સાથે રહેશે, તમારું દુર્ભાગ્ય હંમેશા તમારાથી દૂર રહે. ભગવાન ભોલેનાથની કૃપાથી જો તમે આ વર્ષે ધનવાન બનો છો તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને પૂરી ભક્તિ અને શ્રદ્ધા સાથે લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય હર હર મહાદેવ લખો અને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને લોકોને ફાયદો થાય. શિવ પુરાણમાં લખ્યું છે કે જો તમે લોકોનું ભલું કરશો તો દેવી દેવતાઓ તમારા પર કૃપા કરશે. ભગવાનના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તેથી કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને બને તેટલા લોકો સાથે શેર કરો. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારું નસીબ હંમેશા તમારો સાથ આપે, તો તમે જે પણ કાર્ય શરૂ કરો છો તેમાં તમને સફળતા મળે. આ મહાશિવરાત્રિ પછી તમારા જીવનના દરેક દુઃખ તેના મૂળમાંથી નાશ પામે અને તમને ભવિષ્યમાં કોઈ દુઃખ અને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. જો તમારે આ સમસ્યાનો સામનો ન કરવો પડે તો તમારે એટલું જ કરવાનું છે કે આ મહાશિવરાત્રિના દિવસે તમારે સવારે સારી રીતે સ્નાન કરવું, પાણીનો એક લોટો લઈને તમારા ઘરની નજીકના કોઈપણ બેલના ઝાડ પર જવું. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે બેલ વૃક્ષ એક એવું વૃક્ષ છે જેના દરેક પાન પર ભગવાન ભોલેનાથનો વાસ હોય છે.
બેલ ઝાડના મૂળમાં સ્વર્ગ રહે છે, તેથી તમારે ફક્ત એક લોટો પાણી લેવાનું છે. મહાશિવરાત્રિનો દિવસ અને તમારા ઘરમાં તમારે નજીકમાં જે પણ બેલના ઝાડ હોય ત્યાં જવાનું છે. સૌ પ્રથમ તમારે બેલના ઝાડ પર પાણીનો લોટો અર્પણ કરવાનો છે અને બેલના ઝાડની સામે તમારે ભગવાન ભોલેનાથના બીજ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાનો છે. એકસો આઠ નંબર ભગવાન ભોલેનાથને ખૂબ પ્રિય છે. અમે પુનરાવર્તન કરી રહ્યા છીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્ર. જો તમે આ ઉપાય કરો છો તો મિત્રો, વિશ્વાસ રાખો કે તમને ભગવાન ભોલેનાથ તરફથી તે વરદાન મળશે, જેના પછી તમારું નસીબ વધશે. ભવિષ્યમાં તમારા નવગ્રહો તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સાથ આપશે, તે કાર્યમાં તમને સફળતા મળશે. મિત્રો, જો તમે લાંબા સમયથી બીમાર છો અને તમારી બીમારી મટી નથી રહી, તમે આ વાતને લઈને ખૂબ જ ચિંતિત છો, તમે લાખો કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા છે પણ તમને કોઈ ફાયદો નથી થઈ રહ્યો, તો તમારે બસ એટલું જ કરવાનું છે કે આ આ મહાશિવરાત્રિના દિવસે તમે સારી રીતે સૂઈ જાઓ. સવારે બરાબર સ્નાન કરો, એક વાસણમાં પાણી લો અને તેમાં ચોખાના એકસો આઠ દાણા નાખો. કે મિત્રો, ભગવાન ભોલેનાથની પૂજામાં જ્યારે પણ ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે તે પૂજા તરત જ સિદ્ધ થાય છે. હવે તમારે તમારા ઘરની નજીક જે પણ અશોક વૃક્ષ છે ત્યાં જવાનું છે. ત્યાં ગયા પછી તમારે એક લોટો પાણી અશોક વૃક્ષને અર્પણ કરવાનું છે. ત્યારબાદ તમારે ભગવાન ભોલેનાથના બીજ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાનો છે. આ બીજ છે મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ. અમે ફરીથી પુનરાવર્તન કરી રહ્યા છીએ મિત્રો, શ્રી શિવાય નમસ્તેભ્યમ. જો તમે આ મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરો છો તો વિશ્વાસ કરો મિત્રો, આટલો ઉપાય કર્યા પછી તમને તે રોગમાંથી રાહત મળશે જેના કારણે તમે ખૂબ જ પરેશાન હતા. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમને સંપૂર્ણ સ્વાસ્થ્ય મળશે, તમે બિલકુલ સાજા હશો. કારણ કે મિત્રો, જો મહાદેવ કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો તેના ચહેરા પર પણ તે વ્યક્તિને કોઈ નુકસાન નથી પહોંચાડી શકતું. તેથી આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. અને જો તમને હજુ સુધી વિડીયો પસંદ ના આવ્યો હોય તો વિડીયો લાઈક કરો મિત્રો. જો તમે ઉપર શનિ દોષ, મંગળ દોષ અથવા કોઈ પણ પ્રકારનો દોષ હોય તો તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો, તો તમારે બસ એટલું જ કરવાનું છે કે આ મહાશિવરાત્રિના દિવસે સવારે ઉઠીને સ્નાન કરો અને એક લોટો પાણી લીધા પછી તમારા ઘરની નજીક જે પણ શમીનું ઝાડ વાવેલું હોય ત્યાં જાઓ અને તે ઝાડને માત્ર એક લોટો પાણી આપો. તમારે તે આપવાનું છે અને તે વૃક્ષને સ્પર્શ કરીને ઘરે પાછા આવવું પડશે. જો તમે આ મહાશિવરાત્રિના દિવસે કરો છો તો જો તમારામાં આવા કોઈ દોષ, શનિ દોષ, મંગલ દોષ અથવા કોઈ પણ પ્રકારનો દોષ હોય તો તમને ચોક્કસથી રાહત મળશે. મિત્રો, જો તમે તમારા વ્યવસાયમાં લાંબા સમયથી ખોટનો સામનો કરી રહ્યા છો અને તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો તો એક કામ કરો.
મહાશિવરાત્રિના આ દિવસે તમે તમારા ઘરની નજીકના કોઈપણ વડના ઝાડ પાસે જશો, તેમાંથી એક પાન તોડીને તે ઝાડને સ્પર્શ કરો અને તે પાનને પાછું લાવશો. તમારે તેને તમારા દાન પેટીમાં રાખવાનું રહેશે જ્યાંથી તમે પૈસાની લેવડદેવડ કરો છો. જો તમે આ મહાશિવરાત્રિના દિવસે આ કરો છો તો તમારો બંધ થયેલો ધંધો કામ કરવા લાગશે અને તમારા ધંધામાં ચારેય દિશામાંથી પૈસા આકર્ષિત થશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર જરૂર કરજો.